નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. જંબુસરથી ભરૂચ એસઓજી પોલીસે જંબુસર માર્ગ પરથી આર્મ્સ એક્ટ હેઠળના બે ગુનાઓ શોધી તેની સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી કુલ રૂપિયા 25,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર હથિયારના ગુનાઓમાં ઉપયોગ થવાના બનાવો બનતા હોય છે, જે બાબતે આવા બનાવો ન બને અને ગુનેગારોને આવા ગેરકાયદેસર હથિયારો સાથે પકડી પાડવા અને ભરૂચ જિલ્લામાંથી ગુનાખોરી નાબૂદ કરવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા જિલ્લા પોલીસ વિભાગના સૂચનાઓ અપાઈ હતી. જેના અનુસંધાને ભરૂચ એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ તનવીર મોહમ્મદ ફારૂકને માહિતી મળી હતી. જંબુસર રોડ ઉપર આવેલા પટેલ પાર્ક મકાન નંબર 29માં રહેતા મુસ્તાક ઉર્ફે અફઝલ કોઠીવાલા પોતાના ઘરમાં ગેરકાયદેસર હથિયાર તથા કારતૂસ રાખેલ છે. આ માહિતીના આધારે પોલીસે તેના મકાનમાં તપાસ કરતા મુસ્તાક ઉર્ફે અફઝલ ઉમરજી કોઠીવાલાએ પોતાના રહેણાંક મકાનમાં અગ્નિશસ્ત્ર હથિયારમાં વપરાતા 12 બોર રાઇફલના જીવતા કારતૂસ નંગ 6ની કુલ કિંમત રૂપિયા 600ના ગેરકાયદેસર રીતે તેના મિત્ર મનસુર સલીમ પટેલ, રહેવાસી પઠાણી ભાગોળના જંબુસરના મકાનમાં રહેતા તે પકડાઈ ગયા છે. જ્યારે સહ આરોપી મનસુર સલીમ પટેલના ઘરે જઈને ઝડપી તપાસ કરતા મનસુર સલીમ પટેલે તેના મકાનમાંથી હથિયાર પરવાના વગર અગ્નિશસ્ત્ર ડબલ બેરલ 12 બોરની બંદૂક નંગ 1 કિંમત રૂપિયા 25,000ની સાથે કુલ રૂપિયા 25,600ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયા હતા. બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Umed Saiyed, SD news Gujarati, Jambusar, Bharuch.